જય શ્રી કૃષ્ણ મિત્રો, મકાઈમાંથી આપણે ઘણી અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ આજે હું જે બે વાનગી તમારી સાથે શેર કરવાની છું તે લગભગ તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય. તો એના માટે અહીં મેં એક અમેરિકન મકાઈ લઈ લીધી છે, તેની સાથે એક નાની ડુંગળી, ત્રણ ટમેટાં અને એક લસણનો ગાંઠિયો લઈ લીધો છે. હવે આપણે આ બધાને શેકી લેવાનું છે. તો અહીં ગેસ ઉપર મેં એક જાળી રાખી દીધી છે, તેની ઉપર ટમેટાં, લસણ, ડુંગળી અને મકાઈનો ડોડો બધું જ રાખી દઈશું. આવી રીતના શેકીને લેવાથી તેનો ખૂબ સરસ ફ્લેવર આવે છે. ટમેટાં, લસણ અને ડુંગળી બધું શેકાઈ જશે, તેથી એક સરસ એનો બર્ન્ટ ફ્લેવર આવશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો થોડી થોડી વારે આપણે આને ફેરવતા જઈને બધી બાજુથી શેકી લઈશું. આને શેકાતા બહુ વાર નથી લાગતો, એટલે ઝાઝો ટાઈમ સુધી મૂકી નહીં દેવાનું. થોડી થોડી વારે આને ફેરવતા રહીશું અને બધી બાજુથી સરસ શેકી લઈશું. ટમેટાં, ડુંગળી, લસણ, મકાઈ બધું જ શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જો આ બધું જ સરસ શેકાઈ ગયું છે, એકદમ ઉપરની છાલ કાળી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે, તો જ તે અંદર સુધી બર્ન્ટ ફ્લેવર આવશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈને થોડુંક ઠંડુ થવા દઈએ. થોડુંક ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આને ઉપરની જે છાલ છે કાળી તે કાઢી લઈશું. હજી ગરમ જ છે, સેજ ઠંડી થાય પછી તમે કટ કરી શકો છો. તો આવી રીતના ડુંગળીની છાલ કાઢીને એને મોટા ટુકડામાં સુધારી લઈશું. તેની સાથે આ ટમેટાં છે તેની પણ આપણે આવી રીતના છાલ ઉતારી લઈએ અને આને પણ ટુકડામાં સુધારી લઈશું. સાથે જ લસણને ફોલી લઈએ. તો જો અહીં મેં બધું પ્લેટમાં તૈયાર રાખ્યું છે અને મકાઈના દાણા પણ મેં કાઢી લીધેલા છે. અહીં મેં અડધી મકાઈના જ દાણા લીધેલા છે, આખી મકાઈ નથી લીધી. બાકીની અડધી મકાઈ મેં રાખી દીધી છે, તેનો ઉપયોગ હું બીજી કોઈ વાનગીમાં કરી લઈશ. તો અત્યારે મકાઈના દાણાને આપણે સાઈડમાં રાખી દઈએ અને એક મિક્સર જાર લઈ લઈશું. તેની અંદર આ બર્ન્ટ ગાર્લિક, ઓનિયન અને ટમેટો છે જે તે બધા નાખી દઈએ અને તેની સાથે મરચાં નાખી દઈશું. અહીં મેં ચાર સૂકા લાલ મરચાંને પંદરથી વીસ મિનિટ પહેલાં નવશેકા પાણીમાં પલાળી દીધા હતા, તે મરચાંની અંદર નાખી દઈએ અને હવે આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અને ત્યારબાદ અહીં મેં એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને તેની સાથે એક બટરનો ટુકડો નાખી દઈએ. મકાઈની કોઈ પણ વાનગી હોય તેમાં બટરનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે મેં અહીં બટર લીધેલું છે, પણ તમારી પાસે ન હોય તો તમે ખાલી તેલ પણ લઈ શકો છો. હવે આની અંદર આપણે મકાઈના દાણા જે કાઢીને રાખ્યા હતા તે એડ કરી દઈએ અને બટરની અંદર આને સાધારણ સાંતળી લઈશું. મકાઈ આપણી શેકાયેલી જ છે એટલે બહુ સાંતળવાની જરૂર નથી, પણ બટરમાં મકાઈ શેકાવાથી તેનો ફ્લેવર ખૂબ સરસ આવતો હોય છે, એટલે થોડીક આને બટરમાં સાંતળી લઈશું. અને હવે આપણે જે ગ્રેવી ગ્રાઇન્ડ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. આ ગ્રેવીને ગ્રાઇન્ડ કરવામાં પાણી બિલકુલ એડ નહીં કરવાનું, કેમ કે ટમેટાં ત્રણ હતા એટલે આરામથી ગ્રાઇન્ડ થઈ જશે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું અને થોડીક વાર મીડિયમ ફ્લેમ પર આને થવા દઈએ, જેથી આનો રસો થોડોક ઓછો થઈ જાય. આપણે બહુ એકદમ ગ્રેવીવાળું નથી જોઈતું.
તો જો થોડીક વારમાં આનો રસો ઘણો ખરો બળી ગયો છે અને ગ્રેવી આપણી થોડીક ઘટ થઈ ગઈ છે પહેલાં કરતાં. તો હવે આની અંદર આપણે અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખી દઈશું. કાળા મરીનો ફ્લેવર પણ મકાઈ સાથે ખૂબ જ સરસ આવતો હોય છે. અને હવે આની અંદર આપણે રાંધેલા બાસમતી ચોખા એડ કરી દઈએ. બે કપ ચોખાને મેં મીઠું અને ઘી નાખીને એમનેમ બાફી લીધા હતા અને ત્યારબાદ એને પાણીમાંથી કાઢી લીધા હતા. તેની સાથે થોડીક કોથમીર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. એટલે જ આપણે ગ્રેવીની અંદર જે રસો હતો તે થોડોક બાળી નાખ્યો હતો, કેમ કે જો વધારે રસાવાળી ગ્રેવી હશે તો આપણો જે આ પુલાવ છે તે એકદમ છૂટો નહીં થાય, લચકા જેવો થશે. એટલે ગ્રેવીનું મોઇશ્ચર ઓલમોસ્ટ બળવા આવે ત્યારબાદ આપણે આની અંદર ચોખા એડ કરવાના, જેથી પુલાવ એકદમ સરસ છૂટો છૂટો થશે. આમાં આપણે એક્સ્ટ્રા બીજા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નહીં પડે, કેમ કે આની અંદર આપણે જે બધું બર્ન્ટ લીધેલું છે તેના કારણે આ પુલાવનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો હવે આની અંદર આપણે ત્રણેક ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ એડ કરી દઈએ. આ નાખવું ઓપ્શનલ છે, પણ મારી પાસે ફ્રોઝન લસણ પડેલું હતું એટલે હું એડ કરું છું. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ પુલાવ એટલો સરસ ટેસ્ટી લાગે છે કે ક્યારેક બપોરે જમવામાં શાક રોટલી સાથે જો દાળ ભાત ન કરવા હોય તો આવી રીતના તમે પુલાવ આપી શકો છો, અથવા તો રાત્રે ડિનરમાં પણ દહીં સાથે આ પુલાવ સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આવી રીતે burnt corn pulao ક્યારે ટ્રાય નહીં કર્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો કે આપણો પુલાવનો દાણો એકદમ સરસ છૂટો છૂટો છે. તો હવે ગરમા ગરમ પુલાવને આપણે સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણો મકાઈનો પુલાવ. હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે અહીં મેં બાફેલી મકાઈના દાણા લીધેલા છે. લગભગ અડધીથી પોણી મકાઈ હશે જેના દાણાને મેં બાફી લીધેલા છે. હવે આપણે એક ચીલી કટર લઈ લઈશું, તેની અંદર આ મકાઈના દાણા એડ કરી દઈએ. તમે જો આખી મકાઈનો ડોડો બાફ્યો હોય તો બાફેલી મકાઈના ડોડાને ચાકેથી સુધારીને પણ લઈ શકો છો, તો તમારે આવી રીતના ક્રશ કરવાની જરૂર નહીં પડે. અને હવે આની અંદર આપણે એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો સુધારીને લઈ લઈશું. તેની સાથે એક તીખું લીલું મરચું એડ કરી દઈએ. તીખાશ તમને ગમતી હોય તે પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને આને ક્રશ કરી લઈશું. તો જો આ બધું ક્રશ થઈ ગયું છે, આને આપણે એક બાઉલમાં ઠલવી દઈએ. આમાં મરચું સરખું ક્રશ નથી થયું, તો મરચાંને હું ઝીણી ઝીણી કટકીમાં સુધારી લઈશ. તમે ઈચ્છો તો આની અંદર લસણ પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે આની અંદર લસણ એડ નથી કર્યું. અને આ રેસીપી છે તે તમે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. જો મકાઈ તમે બાફીને રાત્રે ફ્રીજમાં રાખી દીધી હોય તો બીજે દિવસે સવારે આ રેસીપી ખૂબ ઝડપથી બની જાય છે. હવે અહીં મેં એક નાનકડું ગાજર લીધેલું છે, તેને આપણે આની અંદર ખમણી લઈશું. આની અંદર હું બીજા કોઈ શાકભાજી એડ નથી કરતી, પણ તમે ઈચ્છો તો ઝીણું સુધારેલું કેપ્સિકમ પણ એડ કરી શકો છો. સાથે જ એક કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. અને હવે બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા મેં લીધેલા છે, તેને આવી રીતના હાથેથી ક્રશ કરીને આની અંદર એડ કરી દઈશું.
આની અંદર આપણે બટેટાથી જ બાઇન્ડિંગ દેવાના છીએ, કોઈ લોટ એડ નથી કરવાના. એટલે મેં બે બટેટા લીધેલા છે, પણ જો તમારે એક જ બટેટું લેવું હોય તો તમે આની સાથે એક કે બે ચમચી ચોખાનો કે ચણાનો લોટ પણ એડ કરી શકો છો. હવે આની અંદર ત્રણેક ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું. આનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે એ જરૂરથી એડ કરવાનું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી કાળા મરીનો પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો એડ કરી દઈશું અને આને બધાને બરાબર મિક્સ કરી લઈએ. મેં ચાટ મસાલો એડ કર્યો છે એટલે મીઠું સાચવીને એડ કરવાનું. અને હવે આ બધાને મિક્સ કરી લઈશું. તો બટેટાના કારણે આની અંદર સરસ બાઇન્ડિંગ આવી જ જાય છે, પણ છતાં તમને એવું લાગે કે બાઇન્ડિંગ સરસ નથી આવતું તો મેં આગળ કીધું તેમ તમે એક કે બે ચમચી ચણાનો કે ચોખાનો લોટ એડ કરી શકો છો. પણ જો આમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે એટલે હું લોટ એડ નથી કરી રહી. જો તમે બટેટા વહેલા બાફેલા હશે તો બટેટામાં મોઇશ્ચરનું પ્રમાણ ખૂબ ઓછું હશે તો બાઇન્ડિંગ આવી જશે, પણ જો બટેટા તમારા એકદમ ભીના અને મોઇશ્ચરવાળા હશે તો સરખું બાઇન્ડિંગ નહીં આવે, તો તમારે લોટ એડ કરવો પડશે. તો હવે હાથને સહેજ તેલવાળો કરીને આપણે આની આવી રીતના ટિક્કી વાળી લઈશું. આમાં આપણે જે ડેસિકેટેડ કોકોનટ નાખ્યું તેના કારણે ટિક્કીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે એક તવો લઈ લઈએ. તવા ઉપર આપણે બટર લગાડી દઈશું. તમે તેલમાં પણ ટિક્કી શેકી શકો છો, પણ મેં પહેલાં કીધું તેમ મકાઈ સાથે બટરનો ફ્લેવર ખૂબ સરસ લાગતો હોય છે એટલે હું બટરમાં શેકું છું. હવે તૈયાર કરેલી ટિક્કીને આની ઉપર રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર સરસ બદામી કલર થાય ત્યાં સુધી શેકાવા દઈશું. એક સાઈડથી બદામી થઈ જાય એટલે આપણે આને પલટાવી દઈશું. આની અંદર આપણે કોઈ લોટ એડ નથી કર્યો એટલે આ ટિક્કી ખાવામાં ખૂબ જ સોફ્ટ હોય છે, પણ એકદમ ટેસ્ટી લાગે છે. ઇવન નાના બાળકો હોય લગભગ એકથી દોઢ વર્ષના, તેને પણ તમે આ ટિક્કી ખાવા દઈ શકો છો, એટલી સરસ સોફ્ટ લાગે છે. તો જો આપણી ટિક્કી બંને બાજુથી એકદમ સરસ બદામી કલરની થઈ ગઈ છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દઈએ. તમે આને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો અહીં ટિક્કીને હું ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું. તમે ઈચ્છો તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આજની આ મકાઈની બંને રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો, અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો, અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.